એટલે ભરતદાનને અમારે વાસણમાં પાટણ કાર્યક્રમ હતો પાટણમાં રોટલીયા હનુમાન છે એ હનુમાનજી નાળિયેર સુખડી અગરબત્તી કાંઈ નો માન એની માનતા નથી મનાતી અહીંયા રોટલો કે રોટલી મૂકવાની અને એ બધી શ્વાન માટે કૂતરા માટે જાતી હોય છે એ અમારો કાર્યક્રમ એટલે ભરતદાનના ઘરેથી પૂછે ને કે ક્યાં કાર્યક્રમ હતો કે પાટણ હતો કે પાટણથી પટોળા લઈ આવજો ભરતદાન કે એક શું બે લઈ આવું હવે થતાં શું થઈ ભલા માણસથી ભૂલ પરંતુ બસો પાંચસો રૂપિયાની બહુ બહુ હજાર રૂપિયા ને પટોળો છે પટાળા વાળા પટોળા દુકાને ગયા પાટણમાં વટ થી ગાડીમાં ઉતરે ખબર લટકે છે આ આછા આછા પટોળા વાળા ને કે પટોળા દેખાડો અને તમે કાપડની દુકાનની મજા જોજો વેપારીની તમે જાઓ ને એક જબાનું કાપડ દેખાડો ફારાડ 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 તાકા દેખાડો મને આપણે કઈ ભાવ અરે ભાવ તમને કહેવાના હોય તમારા બાપા અમારા બાપા તમારા બાપા તમારા બાપા હી હી હિ કરી આપણને એમ કે ભાવ તમને કહેવાના હોય તો આ તો પુરુષ જાત મજા માં જાય મને ભાવ કહેવાય જ નહીં હું તો ગમે લઈ લઉં પણ એમ ન લેવાય ભાઈ બે પટોળા તો બિલ બનાવો કે મોબાઈલ ચાલુ એક કોર બસ બસ કે પાટણ પહોંચી ગયો છું હમણાં હોટલ ફ્રેશ થી આવું પટોળાની પટોળાની આટડીયા આવ્યો છું પટોળા ફોરવા આવ્યો છું હે પટોળા વાળ્યું આ તો સ્વાગત છે પટોળાનું કે બિલ બનાવો બિલ ઓલાય બનાયું ત્રણ લાખ ને ચાલીસ હજાર અને આ જણ ને પરસે વેડો ભાઈ અમે પ્રોગ્રામમાં જઈ પાંચ દસ હજાર રૂપિયા હોય ને બધી ખિસ્સામાં કારણ કે લઈને આવવાનું હોય ને પાછું

ભરતદાન કે પાટણમાં બીજું શું વખણાય જે મિત્રો પાટણ ગયા છે એમને ખબર હશે પાટણના પકોડા એટલે કે ભજીયા વખણાય પછી સાહીઠ રૂપિયા ના પડીકા બંધાયા પકોડા ના ઓ તમે છે તમારે તો મગાવું છે ને ભાવ પૂછો ખબર પડે પટોળા ના એમાં শু পা <laughs> શહેરાજી પલિષ્યો વડા પાટોડાના દુકાનમાં

અને દુનિયાનું જગતનું સંપૂર્ણ સુખ તમારા ખોળામાં રમતું હોય તો બેઠા રહેજો બેસાડી પણ ક્યાંય ખાતરે પડ્યું હોય મારા બાપ તો બે હાથ ઊંચા કરી હર હર નારો લગાડો પ્રવભાઈ હવે તમે વેગડ સાઉન્ડ ની ઇફેક્ટ નહીં આપતા હવે એમનો અવાજ સાંભળો કારણ કે અહીંયા

અખંડ દીવડા તમારા વડે હે માલાઈ તમાણો હાલ હે માળી શેષનાગના ટોળે પગે હાંકળા હે હે જગતંબા વેલી કરજે વાર મારે શીરે છે લોબડીને નારાજવા છું ગઢું નાગે ગઢ નાગ નાગલ હર જોગ